નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1235થી 1296, ગોંડલમાં 1266થી 1321, જામનગરમાં 1100થી 1241, સાવરકુંડલામાં 702થી 1000, જામજોધપુરમાં 1140થી 1240, ધોરાજીમાં 1050થી 1261, હળવદમાં 1100થી 1310, જસદણમાં 1250થી 1251, બોટાદમાં 800થી 1220, ભચાઉમાં 1200થી 1271, દશાડા પાટડીમાં 1296થી 1305, ડીસામાં 1305થી 1320, ધાનેરામાં 1305થી 1323, મહેસાણામાં 1200થી 1326, વિજાપુરમાં 1301થી 1329, હારીજમાં 1300થી 1335, ગોઝારિયામાં 1310થી 1316, વિસનગરમાં 1275થી 1325, થરામાં 1302થી 1330, દહેગામમાં 1300થી 1320, કલોલમાં 1312થી 1323, સિદ્ધપુરમાં 1305થી 1326, હિંમતનગરમાં 1310થી 1315, કુકરવાડામાં 1301થી 1329, ઈડરમાં 1318થી 1328, બેચરાજીમાં 1305થી 1321, થરાદમાં 1310થી 1340, આંબલિયાસણમાં 1304થી 1308, લાખાણીમાં 1300થી 1329, સમીમાં 1300થી 1317. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.